નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંદુ ધર્મમાં હરતાલિકા ત્રીજ કેવડા ત્રીજનું વિશેષ મહત્વ છે. તે ભાદરવા સુદ ત્રીજના દિવસે રાખવામાં આવે છે. આ વર્ષે છ સપ્ટેમ્બર શુક્રવારે હરતાલિકા ત્રીજ મનાવવામાં આવી હતી. કેવડા ત્રીજનું વ્રત કરવાથી ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. આ સાથે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હરતાલિકા ત્રીજ પર મહિલાઓ મંડપ સજાવીને રેતીથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પ્રતિમા બનાવીને ભેગા કરે છે. સારા પતિની પ્રાપ્તિ માટે કુંવારીઓ છોકરીઓ દ્વારા કેવડા ત્રીજ વ્રત રાખવામાં આવે છે. જ્યારે વિવાહિત મહિલાઓ તેમના પતિનું દીર્ઘાયુષ્ય અને સૌભાગ્ય માટે વ્રત રાખે છે. માંજલપુર કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કન્યાઓ અને પરિણીતાઓએ પૂજન અર્ચન કર્યું હતું.